મમ્મીજી, કાલે રાત્રે છે ને મને સપનું આવ્યું, તમે મને છે ને પાંચ હજારની સાડી લઈ દીધી.
હે, મને કાલ રાતે સપનું આવ્યું.
લે, શું?
મેં તને પાંચ હજાર વાળી હાડી લઈ દીધી, તે મને એમ કીધું કે મારી આગળ તો કઈ ઘણી છે, તમે બંસી દીદીને દઈ દો એમ.
મમ્મીજી, હું પિયર જાઉં છું થોડાક દિવસ રોકાવા.
તારા શરીરનું ધ્યાન રાખજે, અત્યારે ડેન્ગ્યુના મચ્છર બહુ છે.
મમ્મીજી, પૂરેપૂરું લોહી તો તમે પી લીધું, હવે ડેન્ગ્યુના મચ્છરનું રક્તદાન કરવા આવશે? એ મમ્મી, તમે કઈ પાર્સલ મંગાવ્યું હતું?
હા, મેં પાર્સલ મગાવ્યું હતું ને.
કેટલા દેવાના ભાઈ? સાતસો દેવાના બેન તમારે.
સાતસો ને હું પાંચસો આપી, નહીં તો તારું પાર્સલ પાછું લઈ જા.
હું દઈ દઉં મમ્મી, દઈ દઉં હો ભાઈ.